જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો અમે પણ મજામાં છીએ. અને આજે ફરીવાર અમે ઘણા સમય પછી નાના નાનકડા એવા વ્લોગમાં આવ્યા છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં જોજો આજે અમે શું કરવાના છીએ. ચાલો હવે હું તમને બધાને અમારા ઘરની લીલોતરી બતાવું. તો જો અહીંયા સરસ મજાનો એક દ્રાક્ષનો વેલો છે, માંડો થઈ ગયો છે મસ્તનો. પછી અહીંયા વાલોળ ને સપટા ને એવું બધું અહીંયા છે. જો અહીંયા કેટલું મસ્ત છે. પછી એક આ ફૂલ ઝાડ છે, વ્હાઈટ ફૂલ આવે ઈ. પછી આ કરેણ છે. જો ફૂલ કેટલા આવેલા છે. જો જો અહીંયા કેટલો સરસ મજાનો એક આંબો થઈ ગયો છે નાનો એવો મસ્તનો. પછી જો અહીંયા નાગરવેલનું કટિંગ લાવ્યું હતું ને એ પણ થઈ ગયું છે. જો અહીંયા થડ છે ને એમાં મૂળિયા મૂકી દીધા નાગરવેલે, કેટલું મસ્ત થઈ ગયું નાગરવેલનું કટિંગ લાવ્યું હતું ઈ. પછી આ બધા સપટી ને એવું બધું વાવેલું છે, બધું ભેગું ફાફડા ને સપટી ને બધું થઈ ગયું. પછી અહીંયા એક મસ્તનો આંબો છે. પછી આ છોનું ઝાડ છે, કેટલું મસ્તનું જો ઝાડ થઈ ગયું.
યા કેટલા વર્ષ પછી વધે હો. હા, બે ત્રણ વર્ષ પછીનું અવડું મોટું ઝાડ થયેલું છે.
હમ
અહીંયા રીંગણી ને એવું બધું નાખેલું છે.
અને
સામે ગવાર છે, મરચી છે, એવું બધું નાખેલું છે.
રીંગણી છે,
અને અહીંયા જો આંબા કવડા મોટા મોટા થઈ ગયા છે. દેશી આંબા છે, આપણે કોઈ કલમ બલમ નથી નાખેલી.
ગોટલીમાંથી જ થઈ ગયેલો છે આંબો.
ને અહીંયા દૂધીના વેલા ને તુંબડી ને તુરિયા ને એવું છે.
તુરિયાના વેલા છે. તો આપણે હવે અત્યારે છે ને તુરિયા ઉતારવાના છે મસ્તના. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હું તુરિયા ઉતારું એ બતાવું તમને કેવા તુરિયા થયા છે આજે અમારે.
બધા તો ખરી તુરિયા ક્યાં ક્યાં છે. મેં મહેનત ભાડ્યું કે તુરિયું.
બતાવો બતાવો.
હા, તો હમણાં આપણે તો કાંઈ તુરિયા વેલા કાંઈ ચેક નથી કર્યું. આપણે જોઈએ હમણાં ક્યાં ક્યાં તુરિયા ઉતારે છે. પહેલી વાર તુરિયા ઉતારી છે કે ફેર તુરિયા આપણે ઉતાર્યા નથી. પહેલી વાર બકાલું, ગયા વર્ષે બકાલું નાખ્યું હતું પણ થયું નહોતું.
ઉતારું
આ વખતે બકાલું સરસ મસ્તીનું થઈ ગયું છે, કેમ કે વરસાદ ઘણો સારો રહ્યો છે આપણા ભાવનગરમાં.
ટેબલ લઈ આવું.
કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આપણે બતાવીએ હમણાં. પાયલ જો આ તુરિયા ઉતારે છે હવે.
કેટલા તો મકોડા છે આમાં.
મકોડા ચડી ગયા એમ કે છે.
તો સરસ મસ્ત તુરિયું ઉતાર્યું છે અને હજી આપણે ઉતારવાના છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આવશે
એક અહીંયા છે જરૂર, આ ઉતાર લે તુરિયું. એ ઉપરા ઉપર ત્રણ તુરિયા છે. એ તો ઉપલું નહીં હવે તારથી.
ઓલું કેમ લાવો હું તમે ઉતારી દો.
હા તો ભાઈ હવે એ તુરી એનથી અંબાય નહીં, એટલે આપણે આંબાનો વારો આવ્યો છે. એક સામે ઉપર છે, એ આપણે હમણાં ઉપર જઈને ઉતારવું પડશે. ને આ બે તુરિયા અહીંયા પાસે પાસે છે, એ ઉતાર લેવાના છે આપણે. હા તો હાલો, હે તુરિયા તો મારી માથે આવ્યા, એ ઉતારી લો. હા ઉતાર લઉં કે
હા, મોટું છે ઈ. ઈ નહીં, ઈ નહીં, ઉપર છે ની.
હા નહીં, થોડુંક અઘરું કામકાજ થઈ ગયું છે ભાઈ, આપણેથી એટલે પગ્યું
અંબાવું જો
નથી અંબાતું,
બસ હવે પકડાય તો તાણી લો,
પકડાય એમનો વેલો તૂટી જાય,
નો તૂટે.
વેલો તૂટી જાય નો એમ નહીં, ઉપરથી કદાચ અંબાઈ જાય તો કાપશો. હાલો
હાલો તો આપણે હવે અગાશીમાં જઈ તુરિયા ઉતારવા.
ઉપર
ઉપર પણ કેટલું મસ્ત થઈ ગયું છે જો, ખાલી આમ આવી રીતના આમ જો માંડવો, અહીંયા ઉપર પણ માંડવો બનાવેલો છે. ઉપરથી કેટલું મસ્ત લાગે જો બધા. અહીંયા ઉપરથી ને પણ ફૂલઝાડ દેખાય જો, આ ફૂલઝાડ કેટલું સુપર છે. પછી આ દ્રાક્ષનો માંડવો છે ઈ ઉપરથી આવો દેખાય છે થોડોક થોડોક.
આપણા ઘરેથી આમ બહારનું લોકેશન તો કદાચ
અમારે બહારનું લોકેશન. આ બાજુ અમારે કહારો,
કહારો ન કહેવાય એને કેનાલ કહેવાય.
કહારો જ કહેવાય, આપણે કહેતા હોય એવું જ કહેવાય ને. જો હવે અમે અગાશીમાં આવી ગયા છીએ અને આ અમે દરરોજ વીડિયો બનાવતા એ અમારું લોકેશન છે, પણ હવે આ બધા વેલા થઈ ગયા છે કે એટલે અમારું લોકેશન થોડુંક બદલી ગયું છે. હવે અમે કન્ટિન્યુ વીડિયો બનાવશું દરરોજ શોર્ટ વીડિયો, પણ લોકેશન થોડુંક ફેરવી નાખશું હવે. જો
કાંઈ નહીં, મસ્ત લાગે છે આપણે. આ અહીં દીવડી બનાવે છે
હા તો અહીંયા બનાવશું હવે, જોઈ બનાવી ત્યારે. હાલો પાછ પેલા તુરલી ઉતારી લે. હા મકોડા છે,
ભાઈ, નહીં ખાઈ જાય
કપાઈ જાય બિચારો,
મકોડાની ચિંતા કરે એમ ન તુરિયો કે ભાઈ થોડુંક તળિયું કાપી લેવાય.
તૂટી ગયું પણ.
શુભમ તુરિયા લઈને વાય વાય આટા મારે છે.
હાલો સીધું હેઠ આવી જાય, હવે નીચેથી એક ઉતારવું પડશે. જો આપણે આવડું આ કઈ તુરિયું અંબાય એમ હતું નહીં, એટલે આપણે દેશી કંઈક જુગાડ કર્યો છે. જો આમાં આ હોટી છે ને એમાં આપણે સરી બાંધી દીધી છે. હવે હું તુરિયું ઉતારીશ. મેહુલથી કઈ તુરિયું ઉતરું નહીં, એટલે હવે મારે ઉતારવું પડશે.
સાની મની બે
મેં તો કઈ નહીં, તો તો ઉતારી ન દીધું.
તુરિયું ક્યાં છે પણ?
ઈ તુરિયું ન જોવાનું હોય તમારે.
તુરિયું પેલા પકડી લે ને,
હાશ જો કેટલું મસ્ત તુરિયું છે આ.
પાંદડું કાપી નાખ્યું.
હવે એ કઈ ને ઉતારવાનું. હા તો જો ફાઇનલી આપણે એકદમ મસ્ત તુરિયા સુધારવા બેસી ગયા છે. અડધા તો સુધારાઈ ગયા છે, તો થોડાક બાકી છે તો હવે આપણે સુધારી નાખીએ ને પછી શાક બનાવવાનું છે આપણે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે એકદમ મસ્ત તુરિયાનું શાક બનાવી લીધું છે અને જમવા બેસી ગયા છે. તો જમવામાં તુરિયાનું શાક છે, ગણપતિ દાદાના લાડવા અને સમોસાની પ્રસાદી છે, છાશ છે અને બાજરાના રોટલા છે. તો હાલો બધા જમવા. અને આ વ્લોગ અમારો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. તો છેલ્લે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.